સૌરાષ્ટ્રના જસદણ ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ મંડળ દ્વારા શ્રી રાંદલ માતાજીના લોટા ઉત્સવ, વિદ્યાર્થી સન્માન સમારંભ અને મહેમાનોના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ નવ છ બે હજાર ચોવીસને રવિવારના રોજ જસદણના લાઠી પ્લોટ ખાતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ મંડળ દ્વારા શ્રી રાંદલ માતાજીના લોટા ઉત્સવ, વિદ્યાર્થી સન્માન સમારંભ અને મહેમાનોના સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે શ્રી અખિલ વિશ્વકર્મા સુથાર સંઘ ગુજરાતના પ્રમુખ શ્રી ડોક્ટર પરેશભાઈ છ નિયારા રહ્યા હતા. આ કાર્યક્રમમાં સવારે સાત વાગીને ત્રીસ મિનિટ કલાકે માતાજીની પૂજન વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ સવારે દસ કલાકે વિદ્યાર્થીનું સન્માન દાતાઓનો તથા સમાજના અગ્રણીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની સાથે અલગ અલગ જિલ્લાઓમાંથી આવેલા સમાજના અગ્રણીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. બપોરે સ્વરૂચિ ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. જસદણ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ મંડળના પ્રમુખ શ્રી અશોકભાઈએ આવેલ તમામ સમાજના લોકો તથા સમાજના અગ્રણીઓનો આભાર માન્યો હતો.
મંચસ્થ સમાજના અલગ અલગ એરિયાના પ્રમુખો, આગેવાનો અને દાતાશ્રીઓ અને ભાઈઓ બહેનો, જસદણના આગેવાનો, મેં મારા જીવનમાં પહેલી વખત જસદણના દર્શન કર્યા છે આજે. પણ જ્યારે કોઈ પ્રમુખ કે એની કમિટી સારું કાર્ય કરતી હોય તો અચૂક એને સમાજનો સાથ હોવો જોઈએ, તો જ એ પ્રમુખના પગ મજબૂત થઈ શકે. એટલે આજે હાજર રહેલા સમાજના સર્વે શ્રેષ્ઠીઓ, આગેવાનો અને ભાઈઓ બહેનો, હું આશા રાખું કે આવનાર બીજા પ્રોગ્રામમાં આનાથી ચાર ગણી પબ્લિક હોય કે જેથી અશોકભાઈ જેવા યુવાનના પગ વધારે મજબૂત થાય અને આપણી વાડીનું રોકાયેલું કામ એ સંપૂર્ણ કરી શકે.
નો ડાઉટ, અમદાવાદ સમાજ, કદાચ હું અમદાવાદ સમાજને ગુજરાતનો શ્રેષ્ઠ સમાજનો દાખલો આપું તો પણ ઓછું નથી, કારણ કે અમદાવાદ સમાજનું દાન ખૂણે ખૂણે ગુજરાતના હશે. તમે ગમે ત્યાં જશો ને તો આખું અમદાવાદ સમાજના એક એક વ્યક્તિ દરેક ખૂણે દાન આપતો હશે. એટલે અમદાવાદ સમાજના દાતાઓએ ક્યાં સમાજને અપનાવેલો છે, એના માટે હું અમદાવાદ સમાજના દાતાઓને પણ ધન્યવાદ આપીશ. સાથે જેમ અશોકભાઈ અને મારું સ્વાગત અખિલ વિશ્વકર્મા સુથાર સંઘના પ્રમુખ તરીકે, તો આ સંગઠનની રચના આખા ગુજરાતના પ્રમુખો અને સર્વે એક સંમતિથી બનાવીને એક મંચ ઉપર ભેગા થઈને ઘણા વખતની મહેનત પછી એક થવાની નેમ સાથે આ સંગઠન બનાવ્યું હતું, જે ભારતના કાર્યકાળમાં, ગુજરાતના કાર્યકાળમાં કદાચ પહેલી વખત એવું બન્યું હશે કે સમાજે વિચાર કર્યો હશે કે બે વાડી કે ત્રણ વાડી કે દસ વાડી કદાચ પહેલી વખત ભેગી થવાનો વિચાર કર્યો હશે. આ પહેલી વખત શરૂઆત થઈ, એટલે ક્યાંક વિશ્વકર્મા ભગવાન અને રાંદલમાની કૃપા થઈ હશે કે એવા સારા વિચારો દરેક પ્રમુખના મનમાં આવ્યા. આવા સુંદર વિચારો સાથે દરેક પ્રમુખે સમાજની શરૂઆત કરી છે અને આપણા સમાજને આગળ વધવાની અને વધારવાની નેમ સાથે આપણે આગળ વધી રહ્યા છીએ. નવા કાર્યો કયા કયા સમાજને આગળ પ્રગતિમાં લઈ જવા, સંગઠનની રૂપરેખા, સંગઠનની રચના અને પ્રગતિ. અત્યાર સુધી એક જ આ સંગઠનની મીટિંગ થઈ છે અને હું આ મંચ ઉપરથી જાહેરાત કરું છું કે અત્યાર સુધીનો સંપૂર્ણ ખર્ચ મેં મારા એકલા હાથે ઉપાડેલો છે. એક પણ રૂપિયો મેં ક્યાંય કોઈના ખિસ્સામાંથી કે કોઈની આશા સાથે, કારણ કે મેં નેમ કરી છે કે મારા સમાજને હું દાન પણ આપીશ અને સમાજને એક પણ કરીશ. કદાચ નેવું ટકા વાડીઓ એવી હશે કે જ્યાં મારું દાન હશે જ.
ફૂલ લઈને ફૂલની પાંદડી પણ મારા હાથે હું આપતો ગયો છું. એટલે કે જો તમે પ્રમુખ તરીકે ક્યાંય પણ સ્થાપિત થાવ તો સમાજને કંઈ આપવાની.
તમામ મિત્રોનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સાથે કાર્યકર્તા મિત્રો કે જેઓ આ કાર્યક્રમને માણી પણ શક્યા નથી એ કાર્યકર્તા મિત્રોનો તો સૌ પ્રથમ આભાર વ્યક્ત કરીએ અને આપની જે સેવા છે એ સેવા બદલ પણ ગુર્જર સુતાર જ્ઞાતિ મંડળ અને વિશ્વકર્મા ગુર્જર સુતાર સેવા સમાજ ટ્રસ્ટ વતી અમે સૌ આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. સૌને જય વિશ્વકર્મા, જય માતાજી.
જય વિશ્વકર્મા. હવે આવેલા તમામ મહેમાન અને દરેક પ્રમુખનું હાર્દિક સ્વાગત કરું છું. ને આ લોકો જે કંઈ કાર્ય કરી રહ્યા છે, જે આ લોકો કે અમે જે કાંઈ આ બધા જે કાંઈ છે પ્રમુખો, એ બધા જે કાર્ય કરી રહ્યા છે એ સમાજને પરિવાર માને છે, સમાજને મારો પરિવાર માને છે, એટલા માટે આ બધા મહેનત કરે છે, બરાબર? એટલે એ બધા મારી અહીંયા આવ્યા અમારે જસદણમાં, એની હિસાબે હું બહુ બહુ આભાર માનું છું. બરાબર, ધન્યવાદ.